ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર પશુપાલક મિત્ર, આપણે એક પશુપાલકની અંદર એક સારામાં સારું બેસ્ટ પરિણામ મળ્યું છે, જે ગાયની અંદર ઘણા બધા તકલીફો અત્યારે હાલની પોઝિશનમાં જે લોકો પશુપાલકની વ્યવસાય કરી રહ્યા છે એ લોકોને ઘણો બધો પ્રોબ્લેમ હોય છે કે પશુપાલકની અંદર ફેટ ના આવતો, એસએનએફ નથી આવતો, દૂધમાં વધારો નહીં થતો, એ માટે આ વિડીયો બનાવવામાં આવશે. તો આ વિડીયોને કૃપા કરીને એન્ડ સુધી જોજો તો તમને સારામાં સારી બેસ્ટ પરિણામ મળશે, એની માહિતી પણ આપવામાં આવશે. બરોબર છે? તો આ છે આપણો સીએફએમ પાવડર છે, જે ગાય પશુપાલક અંદર ગાય ભેંસની અંદર સારામાં સારું બેસ્ટ પરિણામ આવે છે. દૂધની અંદર પાંચ ટકાથી લઈને પંદર ટકા સુધીનો ફેટની અંદર વધારો કરે છે અને દૂધની અંદર પાંચસોથી લઈને દોઢ લીટરની અંદર દૂધમાં વધારો કરે છે અને સારામાં સારું બેસ્ટ પરિણામ મળે છે. મસ્તાદી થઈ ગઈ હોય, બાવલું જામ થઈ ગયું, આચરમાં ફોદા આવતા હોય, આચરની અંદર લોહી આવતું હોય, વીજધારનો પ્રોબ્લેમ હોય, તમામ પ્રોબ્લેમની અંદર સોલ્યુશન આપશે. આ છે આપણો સીએફએમ પાવડર. બરાબર? તો શું નામ આપણું?
હિંમતભાઈ અમરાભાઈ રાઠોડ.
હિંમતભાઈ અમરાભાઈ.
રાઠોડ, બોરડી,
આ કયું ગામ લાગે? બોરડી ગામ લાગે. તાલુકો?
ઠાસરા, જિલ્લો ખેડા.
તાલુકો ઠાસરા અને જિલ્લો? જિલ્લો ખેડા. તો આપણે આ પાવડર નતો વાપર્યો, બરોબર?
હમ
તો એ પહેલાં આપણે ગાયની અંદર કોઈ તકલીફ હતી, તો શું તકલીફ હતી?
દૂધ નહોતું નીકળતું વધારે.
દૂધ નહોતું આવતું, બરોબર છે.
હમ હા, ફેટ નહોતો આવતો.
પહેલાં કેટલું ફેટ પણ નહોતો આવતો, બરોબર.
હમ
હવે આ પાવડર તમે વાપર્યો છે, વાપર્યા પછી તમને દૂધની અંદર શું ફરક પડ્યો?
દૂધનો વધારો થયો મારા માટે.
હા હા, દૂધની અંદર એમને મતલબમાં વધારો થયો.
હમ
કેટલો વધારો થયો એક ટંકમાં?
અને લગભગ દોઢ લીટર જેવું વધ્યું. હમ પહેલાં બે લીટર જેવું કાઢતેલું.
પહેલાં કેટલું કાઢતી હતી? બે લીટર દૂધ કાઢતી હતી. ત્યારબાદ એમને આ પાવડર આપણો ચાલુ કર્યો છે, પછી એમને સાડા ત્રણ લીટર એક ટંકમાં દૂધ કાઢે છે, બરાબર.
હમ હમ
મતલબમાં એક દિવસની અંદર ત્રણ લીટરનો વધારો દૂધની અંદર,
વધારો થયો. હવે ફેટનો માથાકૂટ હતી તો ફેટ વધી ગયો, પિસ્તાલીસ ફેટ વધ્યો.
બરાબર છે. પિસ્તાલીસ ફેટ હતો, ત્યાર પછી આ પાવડર આપણો વાપર્યો. હવે વાપર્યા પછી આ ફેટની અંદર શું પરિણામ મળ્યું?
પરિણામ વીસ ફેટ હતો હવે હા પિસ્તાલીસ પિસ્તાલીસ વધ્યો મારે થયો.
હા, વીસ વીસ ફેટ હતો, બરોબર. વીસ ફેટમાંથી પિસ્તાલીસ ફેટ થયો, મતલબમાં પચીસ દોરાનો વધારો, પચીસ ટકા વધારો, બરાબર છે.
હમ હમ હા,
તો આ પાવડર વિશે તમે બીજા કોઈ બી પશુપાલકનો વ્યવસાય કરી રહ્યા હોય તો એમને તમે આ પાવડર વિશે શું સજેશન આપવા માગો?
હું તો કહું છું કે ફરી આ પાવડર વાપરો તો રિઝલ્ટ મળે પાકું એમને, બરાબર.
હમ બરાબર છે.
આ બીજી તો કંઈ નહીં, આ બસ.
હા હા, બરાબર છે. આ પાવડર વાપરો, આજુબાજુ ખેડૂત, આ બાજુ કોઈ બી પશુપાલક હોય એમને વાપરવો જોઈએ, વાપરવું જોઈએ, રિઝલ્ટ મળે ને?
હમ વાપરવાની જરૂરી છે, રિઝલ્ટ મળે, પાકું રિઝલ્ટ હોય એમ છે.
બરાબર છે, પાક્કું રિઝલ્ટ મળે. તો તમારો એકવાર નંબર બોલજો.
સિત્તેર સોળ બાણું ચોરાણું પંદર.
સિત્તેર સોળ બોણું ચોરાણું પંદર, સિત્તેર સોળ બોણું ચોરાણું પંદર આ નંબર છે.
પંદર.
આ પશુપાલક મિત્રનો નંબર છે. આ નંબર ઉપર તમે કોલ કરો, પાવડર વિશે તમને તમામ માહિતી આપશે. આપણે કઈ ગાયની અંદર આ વસ્તુ આપી હતી? આપણે શંકર ગાય છે, તો ગાય બતાવી દો.
શંકર ગાય.
બરાબર છે. આ ગાયની અંદર આપણે પાવડરનો, એ ગાયની અંદર એમને પાવડર ચાલુ કર્યો હતો. કેટલો ટાઈમ ખવડાયો?
લગભગ મહિના મહિના પહેલાં છે.
મહિના પહેલા પાવડર એમણે લીધો હતો આપણી જોડે, અને કેટલા દિવસમાં આપણે રિઝલ્ટ મળ્યું?
હમ. મારા દસ દાડાનું રિઝલ્ટ પાકું મળી મળી ગયું.
દસ દિવસની અંદર પાક્કું રિઝલ્ટ મળ્યું. બરાબર છે. તો દરેક મિત્રોને આ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવું જરૂરી જ છે.
બરોબર છે. ખેડૂત મિત્ર, જોઈ શકો છો પશુપાલક મિત્રો, આ વસ્તુ છે, સારામાં સારું બેસ્ટ પરિણામ મળશે. એની અંદર ત્રીસ પાવર કન્ટેન્ટ મૂકેલા છે, જે ન્યુટ્રિશન પોતા પોષક તત્વો મૂકેલા, બરાબર. જોઈ શકો તમે એની અંદર આ છે પશુપાલકને તંદુરસ્ત રાખવાનો પાવડર, બરાબર, અને પાચન શક્તિ વધારશે. બરાબર. ઓકે, તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે જે આપણે આ માહિતી આલી. બરાબર.
હમ.
ઓકે, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.
ઓકે.